સુરત શહેરમાં કેટલાક અસામાજિક તત્વો વારંવાર કાયદાના ધજાગરા ઉડાવી રહ્યા છે. તે સુરતના વરાછા વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં ત્રણ યુવાનો બાઇક પર ઊભા થઈ હાથમાં ખુલ્લો ચપ્પુ બતાવી નાચતા હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ પગલાં ક્યારે લેશે તે પર ચર્ચા અહીંયા જોવા મળી રહી છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વો પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે. પ્રતિબંધ હોવા છતાં પણ જાહેરમાં તલવારથી કેક કાપવાની સાથે સાથે વાહનો પર તલવારો સાથે વીડિયો બનાવવાના વીડિયો વચ્ચે ફરી એક વીડિયો સુરતમાં વાયરલ થયો છે. વરાછાના કેનાલ રોડના નામે વાયરલ થયેલા વિડીયોમાં ત્રણ સવારી બાઇકર યુવાનો હાથમાં ખુલ્લા ચપ્પુ સાથે ડાન્સ કરતા નજરે પડી રહ્યા છે. અન્ય વાહન ચાલકો પણ ત્યાંથી પસાર થઈ રહ્યા હોય, જાણે લોકોમાં રિશ્તાનો ડર ઊભો કરવા આ માથાભારે ઈસમો દ્વારા આવી હરકત કરાઈ હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ તપાસ કરી તેઓ સામે કડકમાં કડક પગલાં લે તે ખાસ હવે જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.